નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝઘડિયા તાલુકાના ઊંટિયા ગામે દેશી દારૂ અને દારૂ ગાળવાનો ભોજ સહિતનો રૂપિયા 1.4 લાખનો મુદ્દામાલ ઝડપાયો. ઝઘડિયા પોલીસે તગારા અને પાઇપના ઉપયોગથી ભઠ્ઠીમાં દેશી દારૂ ગાળનાર એક ઇસમને ઝડપી લીધો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઊંટિયા ગામેથી પોલીસે દેશી દારૂ અને ભઠ્ઠીમાં દારૂ ગાળવાના ભોસ અને ફટકડી સહિત કુલ રૂપિયા 1,43,000ના મુદ્દામાલ સાથે દારૂ ગાળવાના ગુના હેઠળ એક ઇસમને ઝડપી લીધો હતો. આ અંગે ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, ઝઘડિયા પીઆઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમને પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળેલ કે ઊંટિયા ગામનો અલ્પેશ ઉર્ફે લાલો કાંતિભાઈ વસાવા ગામના કબ્રસ્તાન નજીક છાપરું બનાવી અને તેમાં દેશી દારૂ ગાળી અને તેનું વેચાણ કરે છે. પોલીસે મળેલ બાતમી મુજબના સ્થળે રેડ કરતા ત્યાં છાપરાની નીચે બે ચૂલા બનાવી અને એલ્યુમિનિયમના તગારા, પાઇપ અને પાઇપોના ઉપયોગથી ભઠ્ઠી બનાવી હતી. છાપરામાં અને છાપરા બહાર મળી અને કુલ ત્રણ ભઠ્ઠી બનાવેલ હતી અને તેમાંથી દારૂ બનાવાતો હતો. પોલીસ તપાસ દરમિયાન નાના મોટા કુલ આઠ જેટલા કેરબાઓમાંથી તેમજ ચાર મીણિયા કોથળાઓમાં રાખેલ પ્લાસ્ટિકની થેલીઓમાં ભરેલ દેશી દારૂ મળી આવ્યો હતો તથા છાપરાથી થોડે દૂર જાડી ઝાખરામાંથી મળેલ 45 જેટલા બેરલોમાં દારૂ ગાળવાનો બોસ તેમજ બે મીણિયા થેલાઓમાં ભરેલ ફટકડી મળી આવેલ હતી. પોલીસે દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીના સ્થળ ઉપરથી મળી આવેલ દેશી દારૂ લીટર 190 કિંમત રૂપિયા 38,000, દારૂ ગાળવાનો બોસ લીટર 2250 કિંમત રૂપિયા 56,200, ફટકડી કિલો 45 કિંમત રૂપિયા 2250, ગરમ વોશ લીટર 300 કિંમત રૂપિયા 7500 તેમજ એલ્યુમિનિયમના ત્રણ તગારા કિંમત રૂપિયા 300 મળી કુલ રૂપિયા 1,43,000ના મુદ્દામાલ સાથે અલ્પેશભાઈ કાંતિભાઈ વસાવા, રહેગામ ઊંટિયા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચનાઓને ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.